અમરેલીના સરદાર સર્કલે આપ નેતા ગોપાલભાઈ ઇટાલિયાની જનસભા. ધીમી ધારે વરસતા વરસાદમાં પાંખી હાજરી વચ્ચે જનસભા સંબોધતા ગોપાલભાઈ ઇટાલિયા. વરસતા વરસાદને કારણે આગામી દિવસોમાં જનસભા યોજાશે. ગોપાલભાઈ ઇટાલિયાએ પોલીસ અને ભાજપ નેતાઓ સામે કર્યા પ્રહારો. ભાજપના નેતાઓને અને પોલીસની એક ગેંગ બની છે જે દરેક જિલ્લામાં સક્રિય છે. પોલીસ ભાજપના ખોળામાં બેઠા છે, તે બે હજાર સત્યાવીસમાં નીકળી જવાની છે. પોલીસ ભાજપની દલાલી કરે છે તેવું જાહેર મંચ પરથી ગોપાલભાઈ ઇટાલિયાએ કહ્યું.
પણ આખા અમરેલી જિલ્લા સુધી જે વાત આપણે પહોંચાડવી છે એ વાત પહોંચાડવા માટેનો પ્રયત્ન હજુ ભવિષ્યમાં પાછો આપણે કરશું. આજે તમને બધાનો હું આભાર માનું છું. લાંબી વાત કહેવી નથી, વરસાદના કારણે અનેક લોકો આવી નથી શક્યા. ઘણાની બધાની ફોનને મેસેજ હતા કે ભાઈ વરસાદ છે એટલે અમે નથી નીકળી શક્યા ઘરેથી. દૂર દૂરથી બધા આવવા માંગતા હતા પણ નથી આવી શક્યા. એટલે બધાને લાભ મળે એવી સભા નિકુંજભાઈને હું વિનંતી કરું છું, કાંતિભાઈને ને બધાને, કે ફરીથી આયોજન કરજો. અત્યારે આપણે નવા વર્ષના રામ રામ બધા કરી લઈએ અને પાછો હું ફરીથી આવીશ ત્યારે પાછા આપણે સભા કરશું. તમારા બધાનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. અમરેલી શહેરમાં ગુજરાત જોડો કાર્યક્રમ અંતર્ગત એક વિશાળ જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ કમોસમી વરસાદના કારણે અત્યારે પણ આ વરસાદ ચાલુ છે, આપણે જોઈએ છીએ એમ વરસાદ હોવાના કારણે સભા આજે બંધ રાખવી પડી છે. ખૂબ મોટી સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા, પરંતુ સતત વરસાદ ચાલુ રહેતો હોવાના કારણે આ સભા અમે આગળ ચાલુ રાખી શક્યા નથી. એટલે હવે પછી ફરીથી નવી તારીખ અને નવા સમય સાથે અમરેલીમાં આ સભા કરવાના આયોજનનું અમે નક્કી કર્યું છે. આજે અમરેલીમાં આ સભાના માધ્યમથી ગુજરાતભરની જનતાને અમારે એવું જણાવવાનું છે કે જે રીતે વિસાવદર વિધાનસભામાંથી પરિવર્તનનો પવન ફૂંકાયો છે, એ વાયા અમરેલી થઈ અને ગાંધીનગર સુધી પહોંચવાનો છે, ત્યારે ગુજરાતભરના કરોડો લોકો ચૂંટણીની રાહ જોઈ રહ્યા છે. અનેક લોકો અત્યારે જેને પણ મળીએ છે એ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ચૂંટણી આવે અને ક્યારે આમ આદમી પાર્ટીને મત આપી અને ગુજરાતમાંથી તાનાશાહોને હટાવીએ. આટલો જબરજસ્ત ઉત્સાહ ક્યારેય ગુજરાતમાં ત્રીજી પાર્ટી માટે જોવા નતો મળ્યો. લોકોના પ્રેમે આમ આદમી પાર્ટીને ત્રીજીમાંથી બીજી પાર્ટી બનાવી દીધી છે. આજકાલ લોકો મુખ્ય વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટીને જોઈ રહ્યા છે. બીજા નંબરની મજબૂત પાર્ટી અને વિપક્ષની મજબૂત પાર્ટી તરીકે આમ આદમી પાર્ટીને જોઈ રહ્યા છે. એનું શ્રેય આમ આદમી પાર્ટીના સૌ સમર્થકો અને કાર્યકર્તાઓને જાય છે. જે રીતે વિસાવદર વિધાનસભાની ચૂંટણી પછી કાર્યકર્તાઓએ મહેનત કરી, જનતાએ પ્રેમ આપ્યો, એના કારણે ગુજરાતના ખૂણે ખૂણે એક એક ઘરે, વ્યક્તિ વ્યક્તિએ, તમામ જગ્યાએ આમ આદમી પાર્ટીની જબરજસ્ત ચર્ચાઓ થઈ રહી છે.
ગોપાલભાઈ, પાયલ ગોટીને મળવા ગયા.
આજે હું પાયલબેન ગોટીને મળ્યો છું અને પાયલબેને મને કેટલાક પોલીસના કાગળો બતાવ્યા. એ કાગળોમાં સ્પષ્ટ રીતે એવું લખેલું છે કે પાયલબેન ગોટીની વિરુદ્ધમાં પોલીસ પાસે કોઈ પુરાવો નથી, એટલે પાયલબેનનું નામ ચાર્જશીટમાં લખતા નથી. જો પુરાવો જ નતો તો શા માટે અડધી રાત્રે પોલીસે પકડી લીધા? શા માટે સરઘસ કાઢ્યું? શા માટે માર માર્યો? શા માટે રિમાન્ડ લીધા? પુરાવો નથી એ વાત આખા ગુજરાતને ખબર હતી, તો ક્રાઇમ બ્રાન્ચના પોલીસવાળા અને એસપીને નહોતી ખબર? ખબર તો એમને હતી, પણ એમના રાજકીય આકાઓના ઈશારા ઉપર એક નિર્દોષ દીકરીનું સરઘસ કાઢનારાઓએ હવે કોર્ટમાં લખીને આપ્યું કે પાયલબેન ઉપર કોઈ આરોપ નથી, કોઈ પુરાવો નથી. બીજી વાત કે આજ અમરેલીના એસપી અને પોલીસવાળાઓએ પોતાના રાજકીય આકાના ઈશારે આ કેસની અંદર ત્રણસો આડત્રીસ ની કલમ ઉમેરો માંગ્યો હતો. જે તે વખતે એફઆઈઆર લખાય ત્યારે એમાં કલમ ત્રણસો આડત્રીસ હતી નહીં. ધરપકડ થયા પછી અદાલતમાંથી કલમનો ઉમેરો માંગ્યો, અદાલતે મંજૂરી આપી કલમ ઉમેરવાની, અને ત્યારબાદ આ વખતે પોલીસે જે મને પાયલબેને જે કાગળ બતાવ્યા એમાં પોલીસે અદાલતમાં લખીને આપ્યું કે ત્રણસો આડત્રીસ ની કોઈ જરૂર નથી, ત્રણસો આડત્રીસ પ્રમાણેનો કોઈ ગુનો બન્યો નથી, એના કોઈ પુરાવા નથી, એટલે ત્રણસો આડત્રીસ હટાવી દેવી. જે પોલીસે પહેલા ત્રણસો આડત્રીસ લગાવવાની માંગણી કરી એ પોલીસ હવે હટાવવાની માંગણી કરે. એનો સીધો અર્થ એ થયો કે અમરેલી જિલ્લા પોલીસ, એસપી, આ બધા જ લોકો ભાજપના હાથાઓ અને દલાલો બનીને કામ કરે છે. અને આવા દલાલોને મારે એટલી જ વિનંતી કરવાની કે તમે જે ભાજપના ખોળામાં બેસીને નિર્દોષ બેન દીકરીઓના સરઘસ કાઢી રહ્યા છો એ ભાજપની સરકાર બે હજાર સત્યાવીસમાં નીકળી જવાની છે, જનતાની સરકાર આવવાની છે, ત્યારે તમારી શું હાલત થશે, કઈ જેલની કઈ કોટડીમાં ચક્કી પીસતા હશો, એટલું વિચારી અને ભાજપની દલાલી કરશો તો સુખેથી શાંતિથી જીવી શકશો. નહીતર બે હજાર સત્યાવીસમાં આમ આદમી પાર્ટીની સરકાર આ દલાલોને ઠેકાણે પાડવાની છે.
ગોપાલભાઈ, બીજું પાયલબેન ગોટી આપને શું રજૂઆત કરી આ બાબતને લઈને?
પાયલબેન ગોટીની રજૂઆત કરતા પણ આમ જનતાએ એ સમજવાનું છે કે ભાજપ અને પોલીસની બંનેની એક ગેંગ બની ગઈ છે. દરેક જિલ્લામાં આ ગેંગ સક્રિય છે. બોટાદના હડદડમાં ખેડૂતોએ મહાપંચાયત યોજી તો ભાજપના નેતાઓના કહેવાથી બોટાદના એસપીએ ખેડૂતો ઉપર, નિર્દોષ ખેડૂતો પર ગંભીર કલમ લગાવી. અમરેલીમાં ભાજપના નેતાના કહેવાથી અમરેલીના એસપીએ ગંભીર કલમ લગાવી. આખા ગુજરાતમાં ભાજપના નેતા અને પોલીસના ઉચ્ચ અધિકારીઓની ગેંગ બની ગઈ છે. આ ગેંગ ભેગી મળી અને પોતાના વિરોધમાં રહેનારા લોકો ઉપર જુલમ કરે છે, અત્યાચાર કરે છે, એ સ્પષ્ટ થયું છે. એટલે મુદ્દો ખાલી પાયલબેન પૂરતો નથી. ગુજરાત આખામાં પોલીસ અને ભાજપના નેતાઓની જે ગેંગ બની ગઈ છે, આ ગેંગને ઘર ભેગી કરવા માટે જનતા આગળ આવે એવી મારી રજૂઆત છે.